રાષ્ટ્રીય કોંગ્રેસ અધ્યક્ષ અને આપણા આદિવાસી વિસ્તાર અંદર આપણા સમાજ અને હક અધિકાર માટેનું પણ કામ કરેલું છે એવા લાલજીભાઈ દેસાઈ આપણને જય જુહારના નારા સાથે આજે સમગ્ર દલિત આદિવાસી અને ઓબીસી સમાજના લઘુમતી સમાજના એક એક આગેવાનો તમારી લડાઈ કોની સામે છે મેં કીધું આ લડાઈ અમારી કોઈ વ્યક્તિ સામેની નથી આ લડાઈ અમારા સ્વાભિમાન ની છે અમારા સન્માન ની છે અમારા સંવિધાન ની લડાઈ છે એક બાજુ એક બાજુ આપણા સ્વાભિમાનને ઠેસ પહોંચાડનારા ત્યાં સભા કરી રહ્યા છે એ સભામાં આવવા માટે ફૂડ પેકેટ મળે એ સભામાં જવા માટે વાહનની સગવડતાઓ મળે એ સભામાં જવા માટે પોલીસનું પ્રોટેક્શન મળે અને બીજી બાજુ ખરા તડકામાં અહીંયા પાણી વગર ભૂખ્યા પેટે રાતના ઉજાગરા કરીને આપણા લોકો આપણા ખર્ચે આવે આ છે સ્વાભિમાનની લડાઈ

તમારા પ્રજા ભૂકા કાઢી નાખશે એ લોકો એમ કેતા કોઈ પણ ભોગે સભા નહી થવા દઈએ કોઈ પણ ભોગે સભા નહી થવા દઈએ આ ચેલેન્જ હતી કાલે ચેલેન્જ કરી હતી તમારે થાય એ કરી લો સ્વાભિમાન સભા કરીને રસુના કરી સભા આવીને જોઈ લો અહીં આવી વાળા છે અહીં આવી વાળા છે પણ દિલ્હીમાં બેઠેલો ડોહો છે ને હવે હું એને ડોહો કહું કારણ કે પંચોતેર ક્રોસ કરી ગયો અને એમના નિયમ મુજબ પંચોતેર ગાદી છોડ દેવી જોઈએ છતાંય છોડતા નથી મિત્રો હમણાં એક ડામોર ભાઈ મારો વિડીયો નાનકડો હતો એ મૂક્યો

લડાઈ આદિવાસી પટ્ટામાં ગુજરાતમાં જ્યાં જ્યાં દલિતો છે જ્યાં ઓબીસી છે જ્યાં લઘુમતી છે આ બધાએ ભેગા થઈ લડાઈ લડવાની જરૂર છે જરૂર છે કે અમારે આ લોકો અનામતની વાત કરે કે તમે ડોક્ટર એમ નેમ બની જાવ છો અને તમે વકીલ એમ નેમ બની જાવ છો અમારે તમારી અનામત નથી જોતી તમને 20% અનામત અલગ આપી દી અમારું 80% અમને આપી દો અમારે તમારા 20% માંથી એક ટકો ભીગનો નથી તૂટતો અમે તો અમારા 80% ની લડાઈ છે આ પેલો યોગી ઉત્તર પ્રદેશમાં માં વારે વારે એસી વીસ ની વાત કરે છે ગુજરાતમાં માં એસી ની વાત આપણે કરવાની જરૂર છે આપણે એસી ટકા લોકો એક થઈએ આવું તો શું બને આવું તો શું બને

એટલે આપણે લોકો જે છે એ ચોક્કસ નિર્ણય લઈને છૂટા પડશું પણ ત્યારે બાબા સાહેબ આંબેડકરે જ્યારે સંવિધાન બનાવતા હતા ત્યારે એને ખબર હતી કે મારા સમાજની પીડા શું છે એને ખબર હતી કે આદિવાસી દિવસ ઓબીસી ને લગુમતે નહી અરે સમાન દલિત સમાજ ની પીડા શું છે અને એ પીડાને ધ્યાનમાં રાખીને એને બંધારણ બનાવ્યું એને આ બંધારણ ના મને હોત ને તો તમને મને આ લોકો ગામની બહાર ના નીકળવા દેતા લોકો તમને મને કોઈ દિવસ રાજકારણની ખુરશી પર ના બેસવા દે કોઈ દિવસ સરપંચ ના બનવા દે મેમ્બર ઓફ પાર્લામેન્ટ ની વાત તો બીજી બાજુ રહી જાય આપણે આવનાર સમયમાં ગુજરાતમાં આ મનોવાદી વિચારધારા વાળા આ ચૈતરભાઈ ને આનંદભાઈ ને જીગ્નેશભાઈ ને ત્રણે અત્યારે તમે ધારાસભામાં છો ભાઈ અમારા ગુલાબસી ધારાસભામાં છે અલા એક વખત પેલા ભાજપની કઠપૂતળી ધારાસભ્યોને પૂછો તો ખરા કે તમે આ બધા એસસી એસટી ને ઓબીસી વાળા આટલા આટલા ધારાસભ્યો ભાજપમાંથી ચૂંટાઈને આવ્યા છો

પટેલ પાસે છે આપણા વાળા ત્યાં જઈને હા બોલે કારણ કે ટિકિટ પેલા એમના આકા રહ્યા છે એટલે આપણે આવના સમયમાં જનતાનો જનતા નો અવાજ ઉઠાવે આદિવાસી નો અવાજ ઉઠાવે ખેડૂત નો અવાજ ઉઠાવે મારી મહિલાઓ અવાજ ઉઠાવે

तिरंगा अब नहीं चलेगा दोरंगा तुम्हारे घर नहीं चलेगा दोरंगा रंगा हाँ दो रंगा उन्हें काटवा से जो रंग बदले जो बात बदले जो बोली ने फरी जाए ये बात दो रंगा ने काटवा से मेरे देश का झंडा तिरंगा नहीं चलेगा दोरंगा मेरे देश का झंडा तिरंगा नहीं चलेगा दोरंगा मित्रों एक ऑब्जर्व कर जो गुजरात में जाजा पुल है ना કે મને પુલ બે છેડે જોઉં મને રડવું આવે એ વાત કે મારી ભારત માતાના હાથમાં તિરંગા ઝંડાના બદલે આ લોકો એક રંગો પકડાવી દીધો છે મારી ભારત માતાના હાથમાં તો તિરંગો ઝંડો હોવો જોઈએ કે મારી ભારત માતા સિંહ સાથે હિંસક હોય જ ના શકે કારણ કે મારી ભારત માતા જે છે હિન્દુ મુસ્લિમ શીખ ઈસાઈ બૌદ્ધ જૈન પારસી બહાઈ આ બધાની ભારત માતા હોય કોઈ એકની ભારત માતા હોય ના શકે આ લડાઈ લડવી છે આ લડાઈ આપ સૌને મુબારક આપ સૌનો આના સમયમાં એવું લડીએ

पीएम तो के से कह दबाओ कुच लो तो क्या मानू अगर तुम डंडों से तोड़ोगे तो हम झंडे से जोड़ेंगे अगर तुम्हारे हाथ में डंडा है तो हमारे हाथ में झंडा है और हमारा देश तो तिरों को झंडो जैसा सीधी मारी साथ है तेरा बाप की ताकत नहीं के तो तोड़ी सके धन्यवाद खूब खूब धन्यवाद लालजी भाई साहब अब आजो मित्रों तड़कानी अंदर आनंद भाई जगनेश भाई चैतर भाई एक मैसाना नो रिक्शा चालक આ સ્વામીમાન સંમેલન પોતાના સ્વ ખર્ચે કડાણા હોય ખાનપુર હોય સંતરામપુર હોય વીરપુર હોય મહીસાગર જિલ્લાના તમામ દારસો થી બસો ગામમાં પોતાની રાત્રે શેરીએ ગલીએ ગલીએ આ સ્વામિમાન સંમેલન ને સફળ બનાવવા માટે છે મહેસાણા થી રાત દિવસ અહીંયા ત્રીસ દિવસથી કામ કરી રહ્યા છે આ કપિલભાઈ એક દિવસ એક મિનિટ માટે વાત કરવા માંગે છે આપણે ખરેખર એમને સેલ્યુટ મારીએ છીએ કે પોતાના સમાજ માટે પોતાના સમાજના હક અને